અને આ કાકા તમે જુઓ. હા હા. Hello, welcome to the vlog. કેમ છો બધા? એકચ્યુઅલી અત્યારના વ્લોગની શરૂઆત બહુ વિયર્ડ રીતે કરી છે, કારણ કે દાઢી કરી નથી, એટલે કે શેવિંગ ના કર્યું હોય એટલે એમ કેમેરો ફેસ કરવાની મજા ન આવે. એટલે તમને અત્યારે તો હું આ મસ્ત પાવ શેકાતા દેખાડી રહ્યો છું અને પછી દેખાડીશ જે ગરમા ગરમ મરચાના ભજીયા ઉતરી રહ્યા છે. આજે વડાપાવનું પાર્સલ આપણું તૈયાર થઈ રહ્યું છે અને ઘરે જઈને પાવ ને વડા ખાશું મરચાના ભજીયા સાથે, અને પછી જવાનું છે કામનાથ મંદિરના ફુલેકામાં. તો પછી તૈયાર થઈને મળું તમારી સાથે. ચલો, તો આપણું પાર્સલ રેડી અને આ બજરંગ વડાપાઉં. જય કામનાથ મહાદેવ. દાદાના દર્શન તો તમને કરાવી દીધા અને આખો વીડિયો જે છે એ ગુજ્જુ બોક્સ ઉપર અપલોડ પણ કરેલો છે, એટલે તમને અહીંયા બધી ડિટેલ તમને મળી જશે, કેટલું જૂનું મંદિર છે, આ ફુલેકાને કેટલા વર્ષ થયા. આપણે હવે મહાપ્રસાદ લેવા જવાનો છે. એમનો મહાપ્રસાદ જે છે ઓલરેડી આઠ વાગ્યાથી શરૂ થઈ ગયો છે. આ કેટલા લોકોની દાળ બની હતી બેન? એક હજાર લોકોની? ઓહો, એક હજાર લોકોની દાળ બની હતી. ઓલરેડી પચાસ ટકા લોકોએ ખાઈ લીધું અને આ બની રહ્યા છે ભાત. અહીંયા. Good morning, welcome to the vlog. I hope you guys are doing great. જય રામનાથ મહાદેવ. અત્યારના રામનાથ મહાદેવના દર્શન કરવા માટે રાજકોટના રક્ષક છે રામનાથ દાદા. અને એક એવું મંદિર કે જે જમીનની અંદર છે અને જ્યારે પણ અહીંયા વરસાદ થાય ત્યારે આજી નદીનું પાણી દાદાના પગ પખારતા જાય. આવું તમને દેખાડું. અત્યારે તો વરસાદ નથી, અહીંથી પાણી તમને નહીં દેખાય, પણ દાદાના દર્શન કરાવું. આપણે વિડીયોમાં હમણાં રાતનું જે ફુલેકું જોયું એ કામનાથ મહાદેવનું હતું અને આ રામનાથ મહાદેવના દર્શન કરાવી રહ્યો છું તમને હું. વર્ષે શ્રાવણ માસમાં રામનાથ દાદાના મંદિરેથી જે વરણાગી નીકળે છે, એટલે કે ફુલેકું, એ આ વખતે પણ નીકળવાનું છે. તારીખ અને સમય નોટ કરી લેજો, ઓગણીસ આઠ સોમવાર અને સાંજે ચાર કલાકે. ખૂબ જ ભવ્ય વરણાગી હોય છે. હમણાં આ વિડીયોમાં આપણે જે થોડી વાર પહેલાં વરણાગી જોઈ એ કામનાથ મહાદેવની હતી અને આ રામનાથ મહાદેવનું મંદિર છે.
અંદર નાખ્યું હો બાપુ,
બિલીને છે અંદર.
અંદર નાખ્યું બાપુ. તમે લીધું નહીં પણ મેં અંદર નાખ્યું. હાલ્યો,
લેતા જાઓ.
આ લ્યો. અરે કાઢ્યું હે.
તો આ છે પ્રેમવતી. જો ગળદી કેટલી છે. પ્રેમવતીમાં હું નાસ્તો લેવા આવ્યો હતો અને ઘરના કેટલાક લોકોને ફરાળ છે એટલે એ લોકોને ફરાળ સાથે મારે અહીંના Sabudana vada ટેસ્ટ કરવા હતા. આ છે ફરાળી ચિપ્સ, એની ક્વોન્ટિટી તમે જોવો આટલી આવે છે, મસાલેદાર. ત્યાં થઈ રહ્યા છે ઢોકળા. તો આ છે Sabudana vada અને આ છે Faradi dhokla. આને આપણે પાર્સલ કરાવી દીધું. Sabudana vada જે છે એ સોસની યાર ખવાય છે અહીંયા, ચટણી વટણી નથી, એટલે તીખી ચટણી તો ભૂલી જ જવાની. ટોમેટો કેચઅપ છે. મજા આવી મને. ત્રણ Sabudana vada છે પણ કામ ચાલી જાય, તેના થોડી ભૂખ તમારી મળી જાય. આ ફરાળી સમોસા પણ છે, Faradi dhokla પણ છે અને ફરાળી પફ પણ છે, ફરાળી મંચુરિયન પણ છે. પણ એટલું ધ્યાનમાં રાખવું કે ઘણા લોકો ફરાળમાં કોબીજ ન ખાતા હોય અને એ ખબર નહીં. મંચુરિયનમાં આની પહેલાં મેં એક વખત લીધા હતા તો એમાં કોબીજ હતા, એટલે ધ્યાન રાખવું જે કોબીજ ન ખાતા હોય મંચુરિયન ન લેતા. મને તો મજા આવી ગઈ.